મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે rajkot Lok Sabha બેઠક ઉપરથી ભાજપે કેન્દ્રીય મંત્રી Parshottam Rupalaને મેદાને ઉતાર્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પાછલા દિવસોમાં કેન્દ્રીય મંત્રી Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપી દીધું હતું, જે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ક્ષત્રિય સમાજ દ્વારા Parshottam Rupalaની ટિકિટ રદ કરવાને લઈને માંગ કરવામાં આવી હતી. જે બાદ Parshottam Rupala દ્વારા બે વાર માફી પણ માંગવામાં આવી હતી, છતાં ક્ષત્રિય સમાજનો રોષ યથાવત રહ્યો હતો. મિત્રો, ગઈકાલે પણ અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સમાજ અને ભાજપના આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ હતી, પરંતુ આ બેઠકમાં નિષ્ફળતા મળી હતી. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજ અને ભાજપની બેઠકને લઈને જ્યોતિ ટિલવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં તેઓએ rajkot Lok Sabha બેઠકના ઉમેદવાર Parshottam Rupalaની તરફેણમાં પોસ્ટ કરી છે. મિત્રો, Parshottam Rupalaના વિરોધને લઈને કડવા પાટીદાર અગ્રણીઓ હવે મેદાનમાં આવ્યા છે. મિત્રો, ભાજપ મહિલા અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટિલવાએ મેસેજ વાયરલ કર્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું છે કે બે બે વાર માફી માંગ્યા પછી પણ આટલો ઇસ્યુ કરે તે વ્યાજબી ન કહેવાય. ચાલો મારા ભાઈઓ અને બહેનો, જાગો અને રૂપાલા સાહેબને સાથ આપો. આ પોસ્ટને લઈને પાટીદાર યુવકોએ પણ રૂપાલાની તરફેણમાં કોમેન્ટ લખી હતી. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે ભાજપ સાથે બેઠક બાદ કરણસિંહ ચાવડાનું મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી છે કે rajkot લોકસભાના ઉમેદવાર Parshottam Rupalaની ઉમેદવારી રદ કરો. ક્ષત્રિય સમાજ કોઈ સમાધાન કરવા માંગતો નથી. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. દેશમાં 22 કરોડ અને ગુજરાતમાં 75 લાખ ક્ષત્રિયો છે. અમે ચોખ્ખી વાત મૂકી છે કે તમારે રૂપાલા જોઈએ છે કે ક્ષત્રિય સમાજ જોઈએ છે. મિત્રો, ગુજરાત માલધારી સમાજના આગેવાનોએ પણ ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું છે. રૂપાલાના નિવેદનને માલધારી મહાપંચાયતના પ્રમુખ રઘુ દેસાઈએ વખોડ્યું છે. મિત્રો, આ બાબતે ભૂતકાળમાં ગૌમાતાને બચાવવા માટે ક્ષત્રિય સમાજે માથા વટાવી દીધા હતા. ક્ષત્રિય સમાજ અમારી ગૌમાતાની રક્ષા કરી છે. ગુજરાતનો માલધારી સમાજ આજે ક્ષત્રિય સમાજને સમર્થન આપે છે. મિત્રો, Parshottam Rupalaની આ પ્રકારની માનસિકતાને હું વખોડું છું. આવા વ્યક્તિ રાજકારણમાં હોય તો સમાજ સમાજમાં ઝેર વધે છે. તેમજ Parshottam Rupalaની ઉમેદવારી રદ કરવાની માંગ રઘુ દેસાઈએ પણ કરી હતી.